સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં સમાજ સેવાની કાર્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં લાયન્સ ક્લબ અગ્રસ્થાને રહી સારું એવું યોગદાન પ્રદાન કરે છે. થાનગઢમાં કન્યાઓ માટે અલગ શાળાની સુવિધા ઉપલબ્ધ ન હતી, તેને ધ્યાનમાં લઈ લાયન્સ ક્લબ તરફથી 13,000 ચોરસ વારનો પ્લોટ ઉપર 10 ક્લાસરૂમ સહિતની સુવિધાયુક્ત ઇમારતનું સન 1992માં બાંધકામ કરી તેની જાળવણી અને શિક્ષણ માટે થાનગઢ નગરપાલિકાને સોંપાઈ હતી. મિલેનિયમ વર્ષ 2001માં ભૂકંપથી શાળાની ઇમારતને નુકસાન થયું હતું અને આ ઇમારતને ભયગ્રસ્ત જાહેર કરાઈ હતી. જર્જરિત થઈ ગયેલી કન્યા શાળાનું પુનર્નિર્માણ કરીને કન્યા કેળવણી ક્ષેત્રે લાયન્સ ક્લબે એક અનન્ય સેવા યજ્ઞ હાથ ધર્યો. આ શાળાનો લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. અવિરત સેવાના હેતુને વરેલા લાયન્સ ક્લબના સભ્યોએ સાહિત્ય ક્ષેત્રે શબ્દ પ્રતિષ્ઠિત સાહિત્યકાર, હાસ્યકાર પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડનો સંપર્ક કર્યો અને પુનરુદ્ધાર માટે ભંડોળ એકત્રિત કરવા આંતરરાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર અશોકભાઈ મહેતા સાથે મુલાકાત કરી. આ ભંડોળ માટે વિનંતી કરતા ડોક્ટર અશોકભાઈએ ગવર્નર પરેશભાઈ સંઘવી તથા ચંદ્રકાંત દફતરીને નવનિર્માણના વિરાટ કાર્ય મેળવવા વિશ્વની સૌથી મહાન ચેરિટેબલ સંસ્થા લાયન્સ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનમાં ગ્રાન્ટ માટે યાચના કરાતા અગ્રણી સેવાભાવી ઓસવાલ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ચેરપર્સન અને લાયન્સ ઇન્ટરનેશનલ ડિરેક્ટર તથા એલસીઆઈએફના ટ્રસ્ટી ડોક્ટર અરુણાબેન ઓસવાલે અંગત રસ લઈ આ ભંડોળ રજૂ કરાવી આપતા કુલ અંદાજિત ખર્ચ રૂપિયા 1.30 કરોડ માટે રૂપિયા 55 લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડની આ જન્મભૂમિ અને કર્મભૂમિ તથા આ શાળાના પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયા હતા. તેમના શુભ પ્રયત્નોથી સીયુ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રૂપિયા 25 લાખ, અંજુમન તિલખિયા મા ફાઉન્ડેશન વાપી તરફથી રૂપિયા 10 લાખ, પદ્મશ્રી જગદીશ ત્રિવેદી તથા અન્ય સખી સદગૃહસ્થો તરફથી જરૂરી ભંડોળ મેળવી શકાયું. સૌરાષ્ટ્ર કચ્છની અન્ય લાયન્સ ક્લબોના સહકારથી school bench, classroom board, office furniture વગેરેની પણ વ્યવસ્થા ગોઠવી શકાઈ. ક્લાસ બેન્ચ તથા furniture, computer, printer, water cooler વગેરે અદ્યતન સુવિધાયુક્ત આ 12,500 ચોરસ ફૂટ ક્ષેત્રફળની ઇમારતનું થાનગઢની કેળવણી ઉત્સુક કન્યાઓને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ પુરુષોત્તમભાઈ રૂપાલા, પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ, district governor Bharatbhai Bavesi, past district governor Sureshbhai Sanghvi, Hiteshbhai Ganatra, Chandrakant Daftari, Minaben Kotecha, Hardik Mehta, Hitesh Mehta અને અગ્રણી લાયન્સ અધિકારીઓની ઉપસ્થિતિમાં લાયન્સ ઇન્ટરનેશનલના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર અરુણાબેન ઓસવાલના શુભ હસ્તે યોજાયો હતો.
આ પ્રસંગે જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, જગદીશભાઈ મકવાણા, રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા, ડોક્ટર રેખાબેન ગઢવી, કોકિલાબેન મહેતાની હાજરી પણ નોંધનીય હતી. થાનગઢ નગરપાલિકા સંચાલિત કન્યાઓની હાઈસ્કૂલના નવનિર્માણ બાદ લાયન્સ ગર્લ્સ હાઈસ્કૂલના નામથી લોકાર્પણ તો થયું, ઉપરાંત આગામી શૈક્ષણિક સત્રની શરૂઆતથી થાનગઢની વિદ્યાર્થીનીઓને ફરી પોતાની આગવી હાઈસ્કૂલમાં ધોરણ 12 સુધીનો અભ્યાસ કરવાની સવલત મળી રહેશે. પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડના માર્ગદર્શન અને સેવા ભાવનાના પ્રતિકરૂપ આ શાળાના મધ્યસ્થ ખંડને પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ સભાગૃહ નામાભિધાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશભાઈ મોરી, સુરેન્દ્રનગર.
मैं lion Aruna Oswal, lion international foundation की जो पास्ट डायरेक्टर और पास्ट ट्रस्टी हूँ। आज का जो थानगढ़ में एक जो स्कूल का लोकार्पण किया गया, सिर्फ गर्ल्स के लिए बहुत बड़ा एक इनिशिएटिव लिया है थानगढ़ के क्लब ने। इसमें सिर्फ थानगढ़ का क्लब ही शामिल नहीं है, बहुत लोगों का इसमें योगदान है। सुरेश भाई सिंह भी जो पास गवर्नर है, उन्होंने इतने सालों से मेहनत किया, उनके पूरे परिवार ने जिस जिस तरीके से स्कूल को बनाया, बहुत अच्छे तरीके से उसको मैनेज करेंगे, इसकी मुझे पूरी आशा है। राठौर साहब जिनका बहुत योगदान रहा और सबसे ज़्यादा पूरी डिस्ट्रिक्ट का योगदान, तो मैं और रूपाला जी जो हमारे मेंबर ऑफ पार्लियामेंट, उनका भी बहुत बड़ा योगदान रहा इसमें। मुझे एक बहुत अच्छा अवसर मिला आज यहाँ पे आकर सुचारू रूप से इसको देखने का, और जो मुझे एक मौका दिया गया कि इसका उद्घाटन करूँ मैं और इस इतने बड़े प्रोजेक्ट के लिए जो कि लड़कियों के लिए है। And being a woman I can understand the plight of a girl. उनको अलग से स्कूल चाहिए, अलग से टॉयलेट ब्लॉक्स चाहिए, उन सब सुविधाओं का यहाँ पे ध्यान रखा गया है। कंप्यूटर क्लासेस, स्मार्ट क्लासेस, बच्चों के लिए 10 क्लासरूम बनाए गए, स्टाफ रूम बनाया है। मतलब स्कूल का एनवायरनमेंट इतना अच्छा है। मुझे पूरी आशा है कि जितने भी बच्चे यहाँ पे आएंगे, बच्चियाँ, this is a high school from 8 to 12 standard, बहुत बहुत अच्छे तरीके से शिक्षा लेंगी और आने वाले समय में जब वो आगे कॉलेज में जाएंगी तो कोई भी बेटी जो है हमारे इस थानगढ़ की बहुत ऊंची पद पे भी पहुंच सकती है। मुझे पूरी इसकी आशा है। ये आशा करती हूँ कि उनका जो कंप्यूटर क्लासेस के लिए बात किया, वो हमने अपने अरुणा ओसवाल ट्रस्ट की तरफ से 10 कंप्यूटर के लिए हमने बोला उनको शुरू करने के लिए। आने वाले समय में कभी और भी कुछ ज़रूरत होगा तो अभी हम लोग इसके साथ जुड़ गए हैं बिल्कुल। ये हमारा अपना प्रोजेक्ट है, पूरे लायंस का प्रोजेक्ट है, इंटरनेशनल फाउंडेशन का प्रोजेक्ट है, सिर्फ थानगढ़ का प्रोजेक्ट नहीं है। मैं चाहूँगी कि सुरेश भाई सिंघवी, जितने लोग साथ में जुड़े, उनको भी बहुत बहुत आशीर्वाद देना चाहूँगी। उनकी जो एक इनिशिएटिव उन्होंने लिया, उन्होंने जिसके बारे में सोचा, बहुत बड़ी सोच है और ये सोच है जो कि इरादे बदल देती है हमेशा। आने वाले समय में बहुत अच्छा होगा, इसी कामना के साथ बहुत बहुत धन्यवाद कि मुझे यहाँ पे बुलाया और बहुत बड़ा सम्मान दिया। और मैं चाहती हूँ स्कूल दिन रात प्रगति करे और हमें बहुत अच्छा सुनने को मिले स्कूल के बारे में कि यहाँ की बच्चियाँ हमारे जो देश का भविष्य बने, इसकी मैं पूरी कामना के साथ बहुत बहुत धन्यवाद। Thank you very much. नमस्कार।